અન્ન પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ માટે રૂપિયા બે હજાર આઠસો છપ્પન કરોડની જોગવાઈ. પચોતેર લાખ એનએફએસએ કાર્ડ હોલ્ડરોને અન્ન સુરક્ષાની સાથે સાથ પ્રોટીનયુક્ત પોષણ આહાર મળી રહે તે માટે રાહત દરે કઠોળના વિતરણ માટે રૂપિયા આઠસો બેતાલીસ કરોડની જોગવાઈ. એનએફએસએ કાર્ડ ધારકોને યોજના મુજબ અન્ન પૂરું પાડવા માટે રૂપિયા સાતસો કરોડની જોગવાઈ. વાજબી ભાવના દુકાન સંચાલકોને હાલ મળતા કમિશનમાં વધારો કરીને રૂપિયા એકસો પચીસ પ્રતિ ક્વિન્ટલ કરવા માટે રૂપિયા સડસઠ કરોડની જોગવાઈ. શ્રી અન્ન એટલે કે મિલેટના વપરાશને પ્રોત્સાહન આપવા બાજરી, જુવાર, રાગીની ખરીદી પર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી લઘુત્તમ ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા ત્રણસો પ્રતિ ક્વિન્ટલ પ્રોત્સાહક બોનસ આપવાની જોગવાઈ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના પ્રભાગ માટે રૂપિયા બે હજાર કરોડની છ કરોડની જોગવાઈ. રમતગમત ક્ષેત્રે તેરસો એકત્રીસ કરોડની જોગવાઈ. અમદાવાદને ઓલિમ્પિક રેડી સિટી બનાવવા માટે એસવીપી સ્પોર્ટ્સ એન્કલેવ વિકાસ માટે રૂપિયા પાંચસો કરોડની જોગવાઈ. અમદાવાદ અને ગાંધીનગર ખાતે રમતગમતને લગતી આંતરમાળખાકીય સુવિધાઓ ઊભી કરવા માટે રૂપિયા એકસો એક કરોડની જોગવાઈ. કરાઈ ખાતે ઓલિમ્પિક કક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે રૂપિયા સો કરોડની જોગવાઈ. વિશ્વ કક્ષાના હોકી સ્ટેડિયમના નિર્માણ માટે રૂપિયા નેવું કરોડની જોગવાઈ. પુરાતત્વ સંગ્રહાલય ક્ષેત્રે બસો છવ્વીસ કરોડની જોગવાઈ. ગ્રંથાલયો માટે એકસો બ્યાસી કરોડની જોગવાઈ. તૃતીય સ્તંભ આંતરમાળખાકીય સુવિધાઓ. માર્ગ અને મકાન વિભાગ માટે કુલ ઓગણત્રીસ હજાર સાતસો નવ કરોડની જોગવાઈ. રાજ્યના વિકાસ માટે માર્ગો અને પુલોના માળખાને વધુ સુદૃઢ બનાવવામાં આવશે. જરૂરિયાત મુજબના તથા ભારે ટ્રાફિકવાળા રસ્તાઓને હાઈ સ્પીડ કોરિડોરમાં અપગ્રેડ અને નિર્માણ કરવાનું આયોજન છે. રાજ્યના માર્ગો અને પુલની કામગીરી માટે દસ હજાર આઠ કરોડની જોગવાઈ. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના કામો માટે રૂપિયા પાંચ હજાર છસો કરોડની જોગવાઈ. આદિવાસી વિસ્તારના રસ્તા અને પુલની કામગીરી માટે રૂપિયા નવસો પચાસ કરોડની જોગવાઈ. અલગ અલગ ચાર છ માર્ગીય બીઓટી પ્રોજેક્ટ માટે રૂપિયા સોળસો તેત્રીસ કરોડની જોગવાઈ. ડીએફસીસી તથા રેલવે ક્રોસિંગ પર ઓવરબ્રિજ બાંધવાની કામગીરી માટે રૂપિયા પાંચસો કરોડની જોગવાઈ. માન્ય અધ્યક્ષશ્રી, વાવ થરાદ જિલ્લામાં જિલ્લા સેવા સદન અને નવા રચાયેલા સત્તર તાલુકાઓમાં તાલુકા સેવા સદનનું નિર્માણ કરવા માટે રૂપિયા એકસો આડત્રીસ કરોડની જોગવાઈ. મુખ્ય રાજ્ય ધોરીમાર્ગો પર સલામતી, સુરક્ષા અને ટ્રાફિક પરિવહન માટે ઇન્ટેલિજન્ટ ટ્રાફિક સિસ્ટમ લાગુ કરવા માટે રૂપિયા ચાલીસ કરોડની જોગવાઈ.
કેશોદ એરપોર્ટથી વિવિધ પ્રવાસન ધાર્મિક સ્થળો સુધીના રસ્તાઓનું બાંધકામ અને સુધારણા કરવાનું આયોજન છે. શહેરી વિકાસ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ માટે કુલ તેત્રીસ હજાર પાંચસો ચાર કરોડની જોગવાઈ. રાજ્યની લગભગ અડતાલીસ ટકાથી વધુ વસ્તી શહેરી વિસ્તારમાં વસે છે. શહેરીજનોની સુખાકારી અને આજીવિકામાં વધારો થાય અને વધુ સારી જાહેર સુવિધાઓ મળે એ અભિગમ સાથે રાજ્ય સરકાર કામ કરી રહી છે, ત્યારે શહેરી માળખાગત સુવિધાઓ માટેની અગત્યની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના માટે સોળ હજાર એકસો સોળ કરોડની જોગવાઈ. શહેરી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓને નાણાકીય સહાય માટે રૂપિયા તેત્રીસો ચોપન કરોડની જોગવાઈ. અમદાવાદ અમદાવાદ અને સુરત મેટ્રો વિસ્તરણ સહિત ગુજરાત મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે બાવીસો સત્તર કરોડની જોગવાઈ. અમૃત મિશન ટુ હેઠળ પાણી પુરવઠા, ડ્રેનેજ વ્યવસ્થા, તળાવોના વિકાસ માટે અને પરિવહન માટે રૂપિયા ઓગણીસો કરોડની જોગવાઈ. પ્રધાનમંત્રી શહેરી ગરીબોને આવાસ પૂરા પાડવા માટે રૂપિયા ચૌદસો વીસ કરોડની જોગવાઈ. શહેરોમાં વિવિધ વિકાસ કાર્યો માટે નાણાં પંચ હેઠળ રૂપિયા તેરસો છોતેર કરોડની જોગવાઈ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે Gujarat Resilient Cities Partnership Programme તથા ઓડા વિસ્તાર માટે Peri Urban Liveability Improvement Project હેઠળ બાહ્ય ભંડોળ માટે રૂપિયા આઠસો કરોડની જોગવાઈ. બાર મ્યુનિસિપલ કોર્પોરેશનોમાં ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલની સ્થાપના માટે રૂપિયા એકસો એંસી કરોડની જોગવાઈ. ગાંધીનગર ખાતે નમો સેન્ટ્રલ લાઇબ્રેરી અને રાજ્યની અન્ય મહાનગરપાલિકાઓમાં ડિજિટલ લાઇબ્રેરી બનાવવા માટે રૂપિયા એકસો પચાસ કરોડની જોગવાઈ.
ગરમ વસ્ત્રો, ધાબળા, ગોદડા સહિતના ઠંડીથી બચવાના વસ્ત્રો ફરી માળિયાએ ચડાવી દેજો. એસીની સર્વિસ કરાવી લેજો, પંખા સાફ કરી દેજો, કેમ કે હવે શિયાળો થોડા દિવસોનો મહેમાન છે. શિયાળાની વિદાયનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. સાથે સુરત દાદાના દિવસોના પ્રારંભનું ટ્રેલર વાગી ચૂક્યું છે. ગરમીનો પારો ઉકળવા માટે તૈયાર થઈ ગયો છે. ગુજરાતીઓ, હવે આખરી ગરમી માટે રહેજો તૈયાર. ફેબ્રુઆરી મહિનો હજુ અડધો જ વીત્યો છે, ત્યાં જ ઉનાળાએ પોતાની અસલી મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે. ફૂલ ગુલાબી ઠંડી હવે ભૂતકાળ બની રહી છે અને હવે અંગ દજાડતી ગરમીનો વારો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે અડતાલીસ કલાકમાં તાપમાનનો પારો ઉચકાશે. લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રીની આજુબાજુમાં અને મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રીની આજુબાજુમાં રહેવાની શક્યતા છે. આ ગરમી માત્ર અકળાવશે નહીં, પણ સાથે રોગચાળો પણ લાવશે. એટલું જ નહીં, માર્ચ અને એપ્રિલમાં પણ આકરી ગરમી અંગ દજાડશે.
जो लघुत्तम तापमान है ગ્રેજ્યુઅલ રાઇઝ रहेगा अगले चार दिन तक दो से तीन डिग्री सेंटीग्रेड और उसके आगे कोई बड़ा बदलाव नहीं रहेगा। उच्चतम तापमान जो है इसमें अगले तीन दिन तक कोई बड़ा बदलाव नहीं रहेगा, इस लेकिन उसके आगे दो से तीन डिग्री सेंटीग्रेड राइज रहेगा दो दिन।
ગુજરાતનો દરિયો જાણે ડ્રગ્સનો જરિયો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતનો દરિયો ડ્રગ્સના એપી સેન્ટર બની ગયું છે. ત્યારે ફરી એકવાર ગુજરાતના પોરબંદરના દરિયામાંથી બસો ત્રણ કિલોથી વધુ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. ઈરાનનો ડ્રગ્સ સ્મગલર હાજી ફિદાએ મોકલેલો આશરે બસો ત્રણ કિલોનો શંકાસ્પદ કેમિકલનો જથ્થો લઈને
બે લાખ બાવન હજારથી વધુ આવાસોનું નિર્માણ કરેલ છે. તેમજ આગામી વર્ષમાં એક લાખ સાઠ હજારથી વધુ આવાસોનું નિર્માણ કરવાનું આયોજન છે. ગુજરાત સ્વચ્છ ગામ સ્વસ્થ ગામ, મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન તથા નિર્મળ ગુજરાત ટુ ઝીરોને એકીકૃત કરીને મુખ્યમંત્રી નિર્મળ ગ્રામ યોજના હેઠળ છસો પચાસ કરોડની જોગવાઈ. ગ્રામ વિકાસ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ કુલ સત્તરસો પંચાવન કરોડની જોગવાઈ. વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા વીબીજી રામજી અંતર્ગત રૂપિયા પંદરસો કરોડનું આયોજન. મિશન મંગલમ યોજના હેઠળ લખપતિ દીદીને વ્યાજ સહાય અને પ્રોત્સાહન પૂરું પાડવા રૂપિયા સુડતાલીસ કરોડની જોગવાઈ. સ્વસહાય જૂથની આદિવાસી મહિલાઓની આજીવિકામાં સુધારો થાય અને સીધું માર્કેટ પ્લેટફોર્મ મળે એ માટે પચીસ કરોડની જોગવાઈ. જલમ રક્ષમ જીવન રક્ષમ નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ માટે પચીસ હજાર નવસો સાહીઠ કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, હયાત સિંચાઈ માળખામાં વિસ્તરણ, સુધારણા અને આધુનિકીકરણ કરવા માટે ચૌદસો વીસ કરોડની જોગવાઈ. ચોમાસામાં દરિયામાં વહી જતા પાણીને રોકવા માટે મોટા ચેકડેમ, વિયર બાંધવા માટે આઠસો છન્નું કરોડની જોગવાઈ. ડેમ સેફ્ટી માટે છસો ત્રાણું કરોડની જોગવાઈ. ડાંગ જિલ્લામાં અંબિકા, ખાપરી, પૂર્ણા અને ગીરા નદી પર તેતાલીસ મોટા ચેકડેમો, વિયર બાંધકામ થી એકવીસો પાંચ હેક્ટર વિસ્તારને લાભ થશે, જેના માટે રૂપિયા એકસો પચાસ કરોડની જોગવાઈ. વલસાડ જિલ્લાના મધુબન ડેમ આધારિત ધરમપુર કપરાડા ઉદ્વહન સિંચાઈ યોજના દ્વારા પાંત્રીસ ગામોના સોળ હજાર બસો પાંત્રીસ હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા વધારવા માટે રૂપિયા પંચ્યાસી કરોડની જોગવાઈ. ખાસ જાહેરાત આ છે કે છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં નર્મદા આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાથી અઢાર તાલુકાના એકાવન હજાર ચારસો એંસી હેક્ટર વિસ્તારને સિંચાઈ સુવિધા ઉપલબ્ધ કરાવવાનું આયોજન છે. માન્ય મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ આ યોજના પાસ કરી છે.
માનનીય અધ્યક્ષશ્રી, સમુદ્રની ભરતીનું ખારું પાણી નર્મદા નદીમાં પ્રવેશતું અટકાવવા ભરૂચ જિલ્લાના ભડભૂત ગામે બેરેજની યોજના પ્રગતિ હેઠળ છે, જે માટે રૂપિયા સત્તરસો કરોડની જોગવાઈ. સરદાર સરોવર યોજના માટે તેત્રીસો સત્તર કરોડની જોગવાઈ. અમદાવાદ જિલ્લાના નળકાંઠા વિસ્તારમાં ફેઝ ટુ સિંચાઈ સુવિધા વધારવા માટે રૂપિયા છસો કરોડની જોગવાઈ. માણી માનનીય અધ્યક્ષશ્રી, પાણી પુરવઠા પ્રભાગ માટે છ હજાર નવસો ચોર્યાસી કરોડની જોગવાઈ. લોકોના આરોગ્ય અને જીવન ધોરણમાં સુધારા માટે પૂરતા પ્રમાણમાં ગુણવત્તાયુક્ત પાણી પૂરવા માટે રાજ્ય સરકાર ભગીરથ પ્રયત્નો કરી રહી છે. ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજનને પાણી પ્રવાહ અવિરતપણે મળી રહે તે માટે નવીન સો એમએલડી બલ્ક પાઇપલાઇનનું નેટવર્ક છસો પચાસ કરોડના ખર્ચે આયોજન. આદિવાસી જિલ્લાના કુલ ચૌદ જિલ્લાઓમાં છસો એકાવન ગામોને આવરી લેતી છવ્વીસ જૂથ યોજનાઓ માટે બસો એંસી કરોડનું આયોજન. રાજ્યના આદિજાતિ અને અન્ય વિસ્તારો માટે મહત્ત્વની યોજનાઓની કામગીરી જોઈએ તો આદિવાસી વિસ્તારના ડાંગ જિલ્લાના કુલ બસો છોતેર ગામો તથા ત્રણ શહેરોનો સમાવેશ કરતી ડાંગ જિલ્લાની જૂથ પાણી પુરવઠા યોજના માટે આઠસો છાસઠ કરોડના કામો પ્રગતિ હેઠળ. વાવ થરાદ જિલ્લામાં નર્મદા મુખ્ય નહેર આધારિત બસો ચાલીસ ગામો માટેની સુધારણા યોજના માટે રૂપિયા ત્રણસો છેતાલીસ કરોડની જોગવાઈ. બનાસકાંઠા જિલ્લામાં ધરોઈ સંચાલિત અંબાજી જૂથ પાણી પુરવઠા યોજના માટે રૂપિયા એકસો ત્રેપન કરોડના કામો પ્રગતિ હેઠળ. સૌરાષ્ટ્ર વિસ્તારમાં ભવિષ્યમાં પીવાના પાણીની જરૂરિયાતોને પહોંચી વળવા ઢાંકીથી નાવડા બલ્ક પાઇપલાઇનના કામો પ્રગતિમાં છે, જેમાં અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર જિલ્લાઓ માટે ઢાંકીથી નાવડા સુધીની બલ્ક પાઇપલાઇન માટે રૂપિયા એક હજાર ચુમ્માલીસ કરોડના કામો પ્રગતિ હેઠળ. જાહેર પરિવહનમાં નાગરિકોની સલામતી અને સગવડતાને ધ્યાનમાં લઈ આધુનિક ટેકનોલોજી ધરાવતી બે હજાર નવસો ત્રેસઠ જેટલી નવી બસો માટે રૂપિયા બારસો છ્યાસી કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના લક્ષ્યાંકના દૃષ્ટિકોણથી ગુજરાતના બંદરોની હાલની વાર્ષિક ક્ષમતા છસો મિલિયન મેટ્રિક ટનથી બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રણ હજાર મિલિયન મેટ્રિક ટન કરવાનું આયોજન છે. Science and technology.
વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ માટે રૂપિયા છવ્વીસો ચોત્રીસ કરોડની જોગવાઈ. ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી હેઠળ અગિયારસો કરોડની જોગવાઈ. ગુજરાત ઇલેક્ટ્રોનિક પોલિસી અંતર્ગત સહાય માટે રૂપિયા એકસો પચાસ કરોડની જોગવાઈ. ગુજરાતને સ્પેસ મેન્યુફેક્ચરિંગ હબ બનાવવા માટે dedicated Gujarat space tech policy અંતર્ગત સ્પેસ ઇકોસિસ્ટમના વિકાસ માટે રૂપિયા પચીસ કરોડની જોગવાઈ. પોરબંદર ખાતે રિજિયોનલ સાયન્સ સેન્ટરની સ્થાપના માટે રૂપિયા પચીસ કરોડની જોગવાઈ. વાવ થરાદ જિલ્લા ખાતે જિલ્લા વિજ્ઞાન કેન્દ્રની સ્થાપના કરવામાં આવશે. ચતુર્થ સ્તંભ ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે કુલ તેર હજાર નવસો બેતાલીસ કરોડની જોગવાઈ. પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન માટે ત્રણ હજાર નેવું કરોડની જોગવાઈ. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ હેઠળ વિવિધ યાત્રાધામોના વિકાસ માટે રૂપિયા પાંચસો પચાસ કરોડની જોગવાઈ. તે પૈકી.